જવાનું છે ફિલહાલ દાહોદ. દાહોદ એટલા માટે જવાનું છે કે ભાઈને આજે ઓર્ડર મળવાનો હશે.
મહાનુભાવો અને આપ સૌનું શાબ્દિક સ્વાગત કરવા માટે આચાર્ય શ્રી સરકારી માધ્યમિક શાળા રાહડુંગરી શ્રી AT ચારણ સાહેબને વિનંતી કે તેઓ શાબ્દિક સ્વાગત કરે.
114, મયંક કુમાર.
શું પેપર મંચસ્થ મહાનુભાવો નીકળે પછી જ આપણે અહીંથી સ્થાન છોડીશું.
સો ગાઈસ, ફાઇનલી ઓર્ડર મળી ગયો છે ભાઈને. પછાડી ભાઈ ફાઇનલી એને. So hey guys, welcome back in my new video. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને હું પણ મસ્ત મજામાં છું. ફરી તમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે હું ફાઇનલી રેડી છું. અત્યારે જવાનું છે ફિલહાલ દાહોદ. દાહોદ એટલા માટે જવાનું છે કે ભાઈને આજે ઓર્ડર મળવાનો હશે. તો ઓર્ડર લેવા માટે અમે જઈ રહ્યા છે. અને ઓર્ડર શેનો છે અને કઈ વાત પર કે મતલબ કે શું છે ઓર્ડરમાં, તો એ હું આગળના વિડીયોમાં બતાવીશ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાકી ઓર્ડર લેવા પાછળ એક હિસ્ટ્રી પણ છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી ચલો કન્ટિન્યુ રહો કે આપણે જવા નીકળવાનું છે. હાઈ ફાઇનલી ફિલહાલ હાલ કમ્પ્લીટલી તૈયાર છે, બધા તૈયાર છે, ફેમિલી બી તૈયાર છે. ફેમિલી બી આજે જોડે જોડે આવી રહી છે બધી, ને ફેમિલી જોડે જવાનું છે. તો જોડાયેલા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. ચલો નીકળી. તો દોસ્તો, ફાઇનલી ગાડી આવી ચૂકી છે અર્ટિગા. તો આપણે જવાનું છે અર્ટિગામાં. પપ્પા છે, નયનભાઈ છે, હું છું, મમ્મી છે અને ભાભી છે. તો એટલા જણ નીકળવાના છે. સીટ ખરાબ હતી એટલે સીટ સાફ કરી છે. ફાઇનલી જવા માટે આપણે રવાના થઈ ચૂક્યા છે. અર્ટિગાની અંદર બેસી ગયા છે. આગળ પપ્પા બેઠા છે, વચ્ચેની સીટમાં મમ્મી, ભાભી, ભાઈ ને એ લોકો બેઠા છે. તો ફાઇનલી ઉપડી ગયા છે આપણે. અને હું ક્યાં બેઠો છું? તો હું છે ને પછાડીની સીટમાં એકલો બેઠો છું. મતલબ મસ્ત મજાની સીટ છે ને એકલો. બાકી જોડાઈ લેજો બ્લોગમાં કન્ટિન્યુ, પૂરો બ્લોગ બતાવીશ આજે, કારણ કે ફેમિલી સાથે હું પહેલો બ્લોગ બનાવી રહ્યો છું, કારણ કે ફેમિલી હોઈને હું બ્લોગ નથી બનાવતો.
તો દોસ્તો, હું આજે પહેલી વાર પછાડી બેઠો છું. ઓલમોસ્ટ હું ડ્રાઈવ કરું છું, પણ આજે પહેલી વાર પછાડી બેઠો છું ને તો મને આવી રહ્યો છે કંટાળો. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે દાહોદ. સ્માર્ટ સિટી દાહોદ આપનું સ્વાગત કરે છે. તો ફાઇનલી અમારું તો સ્વાગત થઈ ચૂક્યું છે અને તમારું પણ સ્વાગત કરે છે. ફાઇનલી પહોંચી ગયા છે. અરે એસટી સ્ટીફન આગળ ભાઈ ઊભા છે, દેખો. ગાડી ત્યાં પાર્કિંગમાં ગઈ છે, આવે એટલે પછી અંદર જશે. સો દોસ્તો, ફાઇનલી અહીંયા આગળ થવાની છે આપણી ઇવેન્ટ, મતલબ કે ભાઈની જે બી ઓર્ડર પ્રોસેસ છે અહીંયા આગળ થવાની છે. તો એના માટેનો મસ્ત મજાનો એસટી સ્ટીપનમાં હોલ છે, મોટો હોલ છે. એક બાજુ ખુરશી ગોઠવેલી છે અને બીજી બાજુ પેરેન્ટ્સ માટે ખુરશી ગોઠવેલી છે.
નરેશભાઈ ભુરિયા,
તો મસ્ત મજાની ખુરશી ગોઠવેલી છે અને બધાનું નામ એનાઉન્સ થઈ રહ્યું છે અત્યારે, કારણ કે નામ વાઇઝ અને ક્રમ વાઇઝ બેસાડી રહ્યા છે, એટલે ઓર્ડર લેવામાં કોઈને તકલીફ ન થાય એટલા માટે.
માયાબેન ડાગર, ચંદ્રિકાબેન ખડિયા, ઉષાબેન પટેલ.
ફાઇનલી જે અધિકારી છે દાહોદ ડિસ્ટ્રિક્ટના, જે શિક્ષણ વિભાગના અધિકારી છે, એ ફાઇનલી આવી ગયા છે અને કેન્ડલનું જે કેન્ડલથી એને દીવા પ્રાગટ્ય જે વસ્તુ છે એ બધી કાર્યક્રમ ચાલુ થઈ ચૂક્યો છે.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય મહાનુભાવો અને આપ સૌનું શાબ્દિક સ્વાગત કરવા માટે આચાર્ય શ્રી સરકારી માધ્યમિક શાળા રાડુંગરી શ્રી એટી ચાર્ય સાહેબને વિનંતી કે તેઓ શાબ્દિક સ્વાગત કરે.
ફાઇનલી ઇવેન્ટ કમ્પ્લીટલી સક્સેસફુલી થઈ ચૂકી છે અને હવે ઓર્ડર આપવાની પ્રોસેસ ચાલુ થવાની છે.
114 મયંક કુમાર, 115.
ફાઇનલી નામ ભાઈનું જાહેર થઈ ચૂક્યું છે.
ફાઇનલી કમ્પ્લીટલી કાર્યક્રમ પતી ગયો છે ઓર્ડર વિતરણનો. જે બી મતલબ જેટલા બી આવ્યા છે એટલા બધાનો શાંતિપૂર્વક કમ્પ્લીટલી વ્યવસ્થાથી કમ્પ્લીટલી ઓર્ડર અપાઈ ગયા છે બધા. અને હવે શિક્ષણ અધિકારીઓ જે બી છે એ બધા નીકળી રહ્યા છે ને એ નીકળે એની પછી આપણે નીકળવાનું છે. સો ગાઈસ, ફાઇનલી ઓર્ડર મળી ગયો છે ભાઈને. તો પછાડી છે ભાઈ ફાઇનલી એને ફાઇનલી સ્કૂલની બહાર આવી ચૂક્યા છે. બસ અહીંથી હવે જવાનું છે ડાયરેક્ટ આપણે હોટલ. આવી ગયા છે અત્યારે રતલામી સેવ ભંડાર, એટલે કે દાહોદનું ફેવરેટ અને ફેમસ હોટલ એટલે રતલામી. તો પછી ત્યાંથી આપણે નીકળી ગયા ઘરે આવવા માટે રવાના. ફાઇનલી ઘરે જતાં જતાં રસ્તામાં પાછું આપણે ગેસ પુરાવાનો છે, તો અહીંયા આગળ ગેસ પુરાવા માટે ગાડી ઊભી રાખી દીધી છે. ફાઇનલી ગેસ ભરાય એટલે ડાયરેક્ટ નીકળીએ ઘરે જવા માટે. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આવી ચૂક્યા છે આપણે ઘરે અને ફાઇનલી ફ્રેશ ફ્રેશ થઈ ચૂક્યા છે. અને વિડીયો બંધ એટલા માટે થઈ ગયેલો કે ફોન સ્વિચ ઓફ થઈ ગયેલો આ પેટ્રોલ પંપ પરથી, પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયેલો એટલે ડાયરેક્ટ ઘરે આવી ગયેલા આપણે. અને ફાઇનલી ભાઈને જોબ મળી ગઈ છે. તો હાઈ સેકન્ડરીમાં ભાઈને જોબ મળી છે 11-12ના ટીચર તરીકે. તો કોઈ કહાની એવી છે ને કે દોસ્તો કે ભાઈઓ દસમામાં પણ ફેલ થયા હતા, 12મામાં પણ ફેલ થયા હતા. પછીની ડિગ્રીઓ બધી કમ્પ્લીટલી કન્ટિન્યુઅસલી કરી અને અચાનક ટ્રેક પર ગાડી ચડી અને ટીચર સુધીની સફર ખેડી. બસ હું તો બહુ ખુશ છું ભાઈ થકી, મતલબ કે અમારા ઘરમાં પહેલી વાર કોઈ નોકરી લાગ્યું છે, મતલબ ગવર્મેન્ટ. અને અમારા ઘરમાં જ નહીં પણ પૂરા ગામમાં ત્રીજા નંબરના ખાલી ટીચર બન્યા છે. પૂરા ગામમાં ત્રીજા નંબરના ટીચર બન્યા છે અને બે ડે ટીચર છે એ પ્રાઇમરી સ્કૂલના છે. અને આ પહેલી વાર એવો કિસ્સો બન્યો છે કે હાઈ સેકન્ડરીના આખા ગામમાં ફર્સ્ટ ટીચર અત્યાર સુધીના ઇતિહાસમાં બન્યા છે. તો એ વાતની સૌથી મોટી ખુશી છે ફેમિલીને. અને બસ બધે ફેમિલી પણ ખુશ છે, અમે પણ ખુશ છે. અને જોબ મળી એની ખુશી કોને ના હોય? ગવર્મેન્ટ જોબ મળે ને આખા ગામમાં કોઈ જોબ ના કરતું હોય એવી જોબ કોઈ કરે તો બધાના ગામમાં હશે કદાચ ટીચર, પણ અમારા ગામમાં પહેલાં એવા ટીચર છે કે જે હાઈ સેકન્ડરીના ટીચર બન્યા છે. તો બહુ બધી ખુશી છે. બાકી બસ, તો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Love you, bye, take care.